નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ એસઆઈઆર જેવા મહત્વના રાષ્ટ્રીય પ્રોજેક્ટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ સાથે સંવાદ સાધ્યો. તેમણે દેશને સશક્ત અને સમૃદ્ધ બનાવવા માટે તેઓ જે સમર્પણ અને નિષ્ઠાથી યોગદાન આપી રહ્યા છે તેની સાચી પ્રશંસા કરી. આપણે સાથે ચાલીશું તો જીતીશું, એમ કહીને સંઘવીએ રાષ્ટ્ર નિર્માણના તેમના આ અથક પ્રયાસો માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો અને ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી. તેમણે વિકાસમાં સામૂહિક ભાવનાનું મહત્વ સમજાવ્યું.
ગુડ આફ્ટરનૂન બેન, thank you. શું કરો છો તમે બેન?
હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ટીચર છું.
ટીચર છો. તમને લોડ પડ્યો હશે, પણ લોકશાહીના પર્વને વધારે મજબૂત બનાવવા
લોડ નહીં, અમે મારા હસબન્ડ પણ બીએલઓ છે, એટલે અમે બંને હસબન્ડ વાઈફે સાથે મળીને દેશ સેવા માટેનું કામ કર્યું છે.
અચ્છા,
So we are proud of it.
thank you. બેન, મજામાં? કેમ છો?
બસ સરસ.
કયો બૂથ નંબર છે તમારો?
100 નંબર.
તમે તો સેન્ચુરી મારી. હા,
એમને મેડિકલ ઇસ્યુ બી છે તો બી દોડીને કામ કરે છે.
લોકશાહીનું આ પર્વને વધુ મજબૂત બનાવવા માટે તમે જે મહેનત કરી છે ને તે બદલ આભાર. પોતાના ઘરના પ્રસંગો છોડીને આ કામ છે, એ બહુ મોટું કામ કર્યું તમે લોકો. આનાથી આપણો દેશ વધુ મજબૂત થશે. વિસ્તાર વતી આભાર માનવા આવ્યો છું. એસઆઈઆર ના માધ્યમથી ભવિષ્યની અંદર જે આપણી ચૂંટણી પ્રક્રિયા છે એના જોડે જોડે તમે વિચારો કે અલગ અલગ યોજનાઓ છે, એ યોજનાઓની અંદર બી આ જ યાદી થકી એક યાદી બનશે. કોઈ બીજા રાજ્યથી અહીંયા બી હોય, બીજા રાજ્યમાં બી નામ હોય, અહીંયા બી નામ હોય, બધી જ જગ્યા પર જો નામ બોલાતા હોય તો એની બદલે એક જ પ્રક્રિયામાં આવશે. તો આપણે લોકશાહીને કેટલો મોટો ફાયદો થશે અને એ લોકશાહીને મજબૂત કરવાનું કામ તમે સૌએ કર્યું છે, એટલે તમે અમારા હીરો છો દેશના.
તમે કેમ છો?
હું તો મજામાં છું.
અમને ગમ્યું કે તમે અમને મળવા આવ્યા.
તમારા આવું જ પડે ને.
કામ કરીએ છે.
પણ આટલા દિવસનો થાક આજે તમને મળીને રિલીફ લાગે છે કે કઈ વધારે આમ સારું લાગ્યું તમે આવ્યા એટલે.
આજે તમને મળીને રિલીફ થઈ ગયું કે ના, કઈ નહીં. ઘણું સારું લાગ્યું.
તમે લોકોએ બહુ મહેનત કરી છે અને ખરેખર તમને અંદાજો નથી કે તમે કેટલું મોટું કામ કરો છો, કે એસઆઈઆર એટલે કેટલી મોટી વસ્તુ છે. પણ મને તો ખ્યાલ છે ને તમે કેટલું મોટું કામ કરો છો.